એવી પાકી ભક્તિ કરો, કરો તો પૂરી કરો, આમ વિસ્ફોટ કરો એવી. સાહેબ, બાર મહિનામાં બાર ભજન ના કરે શકો તમે ભગત ભગત છે ને? બાર મહિનામાં કોઈ સંત ના પધારે તમારા ઘેર, ખાલી વાયક આવન જવાનું, ખાઈ પીને કોઈ વિવેક નહીં, હેડવું ઉઠવું ખાવા પીવા, આ તો કઈ મહેફિલ છે? સાહેબ સાવધાન થઈ જાઓ અધોગતિ તરફ. અને આવું જ્ઞાન તમને સાહેબ મેં કહ્યું ને કથાકારીને, આપણા બાળકે એટલું જ પૂછ્યું હતું, આમાં જીવ છે કે નહીં, આમાં માયા છે કે નહીં? તમે માયા ઉપર આટલું બોલ્યા તો માયા ક્યાં રહે છે, માયા કેવી છે, મન શું છે, મન કોને કહેવાય? આવા બે પ્રશ્નો પૂછ્યા તો કથાકાર પરસેવો પરસેવો થઈ ગયા. કે છે અમે તો બોલીએ છીએ પણ અમને ખબર નહીં માયા જીવ શું છે, અમને ખબર નથી. આ ગોખેલું હાંભળેલું જ્ઞાન નથી સાહેબ. તમને ગુરુ મહારાજે સમર્થ સદગુરુ મળ્યા છે, આ નક્કી કર્યું છે શું શું છે, કયું કયું છે, અણુ અણુમાં સાહેબ ખાલી પ્રશ્ન અર્જુનને નહીં સમજાય, તમારા સદગુરુએ તમને એટલું જ પૂરું સમજાયું. અણુ અણુમાં બોલો બતાવ્યો છે કે નહીં, બતાવ્યો છે કે નહીં? બોલો ખરા. તો આવડી મોટી સભામાં આવડો મોટો દેખાતો નહીં. કેટલા આઈન પરમાત્માની જેમ સાહેબ સમ્રાટ આવતો હોય, રાજાની સવારી આવતી હોય, તમે લોટી જાઓ. કોઈ ગુરુ આવતા હોય, સદગુરુ સંત આવતા હોય, એટલે તમારો આમ હરખ કેવો હોય, તમારું સમર્પણ કેવું હોય એમ કહું છું. ગઈએ તો ખરા, વારી જાઉં રે બલિહારી જાઉં રે, મારા સદગુરુ આગન આયા મેં વારી જાઉં રે. ઉમર નહીં ઉભું રહેવાનું, રાહ જોઈને હોય આવું ત્યાં સુધી સાહેબ દોડવાનું હોવા. ધર્મ હાથે ધરવું હોય માથું ત્યારે આવે દોડા દોડ, આવા સાચારે સંતોને માથે ભક્તિ કેરો. બહુ તાકાત સાથે ભક્તિ કરવાની આ જ્ઞાનનો તમારો વિશેષ અહંકાર નહીં કહેતો, પણ ગૌરવ હોવું જોઈએ, ગૌરવ હોવું જોઈએ અને એની તોલ હોવો જોઈએ. કેવું તોલીને આપ્યું છે, કેવું તાજવે તોલીને આપ્યું છે, શું મિથ્યા છે અને શું સત્ય છે, અને કેવું પાકું કરીને આપ્યું છે. બસ ખાલી મોજમાં રહો. આ બ્રહ્માંડની કોઈ તાકાત એવી નથી કે તમને બીવડાવી શકે સાહેબ. આખા જગતનું અજ્ઞાન, અંધશ્રદ્ધા, વિષય વ્યસન, વેમ, આ દુઃખ કાઢવો કોઈ સામાન્ય વાત નથી સાહેબ. મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી, આ તો સુરાપુરાનો છે કામ, આ તો સુરાપુરાનો છે કામ, મનનો મેલ રે મેલીને માર્ગ કાઢી ચાલીએ.
કાઠામ કાઠું કોમ મારા સંતોનું છે. તમે લુગડાનો મેલ કાઢી શકો, આ તનનો મેલ કાઢી શકો, કોનમાં મેલ ભર્યો હોય બધો કાઢી શકો, લ્યો મનનો મેલ કાઢવા માટે ચો જશો? મન ક્યાં છે અને મનમાંથી મેલ કયો કાઢવો? મનના મનના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. હવે મન ક્યાં છે એ કઈ હાવરી લઈને કાઢશો? બધી ફિલોસોફી સમજતા મને એમ લાગ્યું કે કાઠામ કાઠું કોમ મહારાજ સંતોએ લીધું છે. હોમાપુરમાં આ સુવિધા વાળો અને પ્રપંચવાળો સંપ્રદાય કે ફિલોસોફી નથી સાહેબ, કેવલ સત્ય ઉપર ટકી રહી છે, કેવલ સત્ય ઉપર, અને સત્યને જ વળગી રહી છે. અને આ એવા મનના મેલ કાઢીને તમને એવા શુદ્ધ કર્યા છે, એવા ચોખ્ખા કર્યા છે, અને એવા હરદમ સોહમનો નાદ સંભળાય કે છે. કરતા ભોગતા કે કર્મ હવે તો નડતું જ નથી સાહેબ. તમે કૃષ્ણએ યુદ્ધની વચ્ચે સાહેબ પેલો અર્જુન છે ને હથિયાર હેઠો મેલતો કે મારા હગાવાલા છે, દાદા છે, મોટા છે, મારા ગુરુ સામે છે ને અમને મારી મારે. હવે આ કેવો જ્ઞાની કહેવાય, આ કેવો ભગવાન હશે કે ના લડવાનું તાર મારવાનું? કોઈ આવું ભગવાન શીખવાડે કે લડવાનું છે? આ જ્ઞાનની પરાકાષ્ઠા છે સાહેબ. કોઈ એવું કે ના મારતો તાર, હું બેઠો છું, તને પાપ નહીં લાગે. ન કરતા હસી ન ભોગતા હસી, મુક્ત એવાસી સર્વદા. અર્જુન, તું તારા સ્વરૂપને ઓળખતો નથી, તું મને ઓળખતો નથી, તું નથી જાણતો, તારે તને મોહ થયો છે. કાલ સુધી તું એક એક બાણ તૈયાર કરતો તો, લડવા તૈયાર હતો, ને આ મોહ તને હાલ અહીંયા યુદ્ધમાં આવીને ક્યાંથી થયો? ખરા ખરા સમય સાહેબ ઉપદેશમાં પ્રવેશ કરો ને તો ભાવાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુતમ નમામિ, તમામ ભાવોથી પર થઈ અને સમર્પણ કરીને પ્રવેશ કરો. અને એવા બાણ ભગવાને કીધું કે લડી લેવાનું સાહેબ. સંસારમાં તમને કહું છું, ગ્રસ્થાશ્રમમાં, વ્યવહારમાં, બધામાં સત્ય નહીં છોડવાનું, અસત્ય માટે લડી લેવાનું, અસત્ય કદી નહીં સ્વીકારવાનું સાહેબ. એના માટે જે મૂલ્ય ચૂકવવું પડે ચૂકવવું પડે. કોઈની લાચારી, કોઈની ગરીબી, અસત્ય માટે કોઈ દાડો નમવાનું નહીં અને સત્ય માટે કદી ઝૂકવાનું. આવો વિશ્વાસ રાખો. કોઈ દાડો નાની ઢીલી પોચી વાત નહીં કરવાની. હું હમણાં એક મહારાજના ગુરુ પૂનમે યાદ કરાયું કે વિશ્વનો એક મોંઘા મોંઘો અને જે સૌથી ધનવાન ગુરુની પદવી જેને મળી, મહારાજ ટૂંક સમયમાં સૌથી ધનવાન ગુરુ, સૌથી મોંઘા ગુરુ થવાના. કિરણનો મહારાજ મોંઘા ગુરુ સાહેબ. આ આ સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા. કેમ મોંઘા ગુરુ? કેમ કે એમને એવા સમ્રાટ શિષ્યો મળ્યા છે સાહેબ, તન મન ધન આપીને બેઠા છે. એમનેમ કામ નથી થતા. એમનેમ આ એસી એસી જણાને સાહેબ કોઈ આમ તરત ગણે છે, હોયથી હોય દસ રૂપિયા કાઢવાના હોય.
ઘર છોડે આખી સંગીત એસી નેવું સો જણા સાહેબ, એમને નહીં હોય કઈ જવાબદારી, પણ ધર્મ હાથે ધરવું હોય માથું ત્યારે આવે દોડા. આ તો એવા ભક્તિ ટકાઈ છે અને એવી જ ભક્તિ તમને મને બધાને મળી છે. કેટલી બધી દાતારી વાળી. એટલે એક કહું તમને, રોલ્સ રોયસ એક વિશ્વનો સૌથી મોંઘો ગુરુ જેને કહેવાય, એ વખતે રજનીશ જેનું નામ સૌથી મોંઘો ગુરુ કહેવાય, અને જેને બસો બસો કરોડની હાલ ગાડી કહેવાય એવી, એ વખતે એક દોઢ બે કરોડની હશે, એવી નેવું રોલ્સ રોયલ હતી ઓગણીસો એસીમાં. કેટલી હતી? નેવું રોલ્સ રોયસ એમની જોડે હતી સાહેબ, અને સમ્રાટ થઈને ફરતા. કેમ આવું કર્યું તું? જાણી જોઈને કર્યું તું. તમામના સામે જાણી જોઈને એમને મોહ નતો, પણ સાહેબ ધર્મને અને તમારા વૈભવને કાંઈ લેવા દેવા નથી. ફિલોસોફી વૈભવ વચ્ચે પણ એવી ને એવી જ રહેશે, અડગ રહેશે. જેમ કૃષ્ણ પરમાત્માએ વિવેકથી આપ્યું છે, બધા વચ્ચે રહે પણ એને કશું સ્પર્શે. આવું જ્યારે તમને આવું મહિમા મળ્યો હોય અને આપણે ઢીલી પોચી વાત કરીએ, આ કઈ આ કઈ ના છે, આ કોઈ સામાન્ય બાબત નથી. આનું આપણે બધા ગૌરવ લઈએ અને મન મેલી લાવો લઈએ, અવસર દીપાઈએ. આવો હરિ ભજવાનું ટાણું વારંવાર ના મળે. આ બધા જાણે છે સાહેબ, આ જગતમાં ક્યાંય આનંદ નથી. કપિલ મુનિને એમની માતા દેવહૂતિએ પૂછ્યું કે બેટા, બેટાને આમ હતો બેટો, પણ એ ગુરુ તરીકે માનતા હતા કે ગુરુજી એક વાત પૂછું, એક પ્રશ્ન પૂછું. સાહેબ, માતા ગુરુ તરીકે દીકરાને પૂછે છે કે આનંદ કયો છે? આનંદ હું કેટલા વર્ષથી મેં સંસારના બધા સુખ ભોગવ્યા, પણ હજુ મને આનંદ થતો. આનંદ કયો છે? આનંદ કયો મળે, કેવો હોય? તો કે માતા, સાચો આનંદ જોતો હોય તો આ વિશ્વના કોઈ વસ્તુ, વ્યક્તિ કે પદાર્થમાં નથી. ગમે એટલું તમે ખાઓ પણ અંતે પસ્તાવો પસ્તાવો ને. સાચું સુખ કોને કહેવાય, ક્યાં મળે? ત્યારે સરસ કપિલ ગીતા તમે વાંચજો. કપિલ મુનિએ કહ્યું હતું કે સાચો આનંદ માતા જોતો હોય તો તારે સંતના શરણોમાં જવું પડે, તારે સદગુરુ સેવા પડશે. સદગુરુ ત્યાં કેવો આનંદ છે? આ બધી પદવીઓ કઈ છે ખબર છે? અખંડાનંદ, બ્રહ્માનંદ, સચ્ચિદાનંદ, પરમાનંદ. એ અખંડ આનંદ કદી આવે જાય એવો નહીં, કાયમ રહે, કાયમ રહે એવો આનંદ તમારે ગુરુ મહારાજે બતાવ્યો છે અને તમારું સ્વરૂપ છે. તમારે આનંદ ખોળવા જવાના ના હોય, તમે આખે આખા આનંદનું સ્વરૂપ છો, તમે સચ્ચિદાનંદ સ્વરૂપ છો. સચિત અને આનંદ એ તમારી ઉપમા છે, એ તમે છો. તમારે આનંદ ન ખોળવાનો હોય. તમે આ જગતને આનંદ જોતો હોય તો તમે તો સુખનો સાગર છો.
અને સુખના સાગરમાં આપણે બેઠા છીએ, કોઈ સામાન્ય બાબત નથી. માતા, તારે સંતના ચરણોમાં જવું પડશે. તો માતા બીજો પ્રશ્ન પૂછે છે કે સંત કેવા હોય, સંતના લક્ષણો શું, સંતને મારે ઓળખવા કઈ રીતે? આ બે પ્રશ્નો સમજવા જેવા છે એક સાધક માટે. સંત કેવા હોય, સંતને મારે ઓળખવા કઈ રીતે, સાચા સંત કયો મળે? તો કપિલ મુનિ કહે છે કે માં, સંતના કોઈ લક્ષણો હોતા નથી, સંતનો કોઈ પહેરવેશ હોતો નથી. સંતને સમજવા માટે, સંતને ઓળખવા માટે માતા તમારે સંત થવું પડશે, તમારી હાઈટ વધારવી પડશે, તમારે ઊંચા, તમારે આ પામર વિષય, આ બધા પામરતા અને વિષયોને છોડી અને સાહેબ જ્ઞાન અને વૈરાગ્યની ભૂખ જાગશે. અને તમે જ્યારે વૈરાગી થશો ત્યારે તમને સંત હોમે ચાલીને આવશે. તમારા જીવનમાં તમારે ખોળવા જવું પડશે, તમારી ભૂખ જે દાડે જાગશે. પણ આપણે જ્ઞાન અને વૈરાગ મૂર્છિત થઈ ગયા છે. તમે જુઓ, હમણાં નારદજીએ ભારતની ભૂમિનું સર્ટિફિકેટ આપ્યું. નારદજી હાલે ઓટો મારી જઈ કે અહીંયા શું ચાલે છે. નારદજીએ સર્ટિફિકેટ આપ્યું, કેવું આપ્યું? કે છે સ્વચ્છતા બહુ વધી ગઈ છે, આ બધું તાપટી બહુ વધી ગઈ છે, લોકો બહુ સુખી દેખાય છે, બબે બબે માળના ચાર ચાર માળના મકાનો, કરોડોપતિ થઈ ગયા છે, સ્વચ્છતા વધી છે, પણ બોલો કે પવિત્રતા નથી રહી. વિચાર કરો, નારદજીએ સર્ટિફિકેટ કર્યું, હાલના સમયનું મૂલ્યાંકન કર્યું કે ઘરમાં બબે વાર પોતા થાય છે, એક એક બાથરૂમમાં તતાઈ નળ, ચચાર નળ, પહેલા આખા ગોમો ચાર નળ હતા. તો અમારે અત્યારે હું જે અહીંયા કોઈ બી ના કહેવાય, જો બોલો એક બાથરૂમમાં ચચાર નળ છે, કોઈમાં ગરમ આવે, ઠંડુ આવે, કોઈ વળી ડાયરેક્ટ આવે, ઉપરથી આવે, તોય તમારે સુખ નહીં. આવા મોટા મોટા વિલાસી, આટલા આટલા સુખ, આટલા બધા સુખના સાગર છે તો અમને દુઃખ જતું નથી. હવે આનાથી આગળ શું હોય બીજું? મોય ટૂંપા ખાય છે ઘણા પેપરોમાં આવે. આટલી વૈભવ અને વિલાસી વચ્ચે સુશાંત રાજપૂત સાહેબ એમ મોટો કલાકાર કહેવાય અને એની લાશો મળે, લોકો ટૂંપા ખાય તો શું શું દુઃખ પડતું હશે અમને? સાહેબ, તમારા જેવું જ્ઞાન નથી યાર. બાકી રોવાનું આવે જ નહીં આ સંસારમાં. મોહ માયા વ્યાપે નહીં. અરે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ હતા, અષ્ટપટરાણીઓ ત્યાં બધી જતી રહે જતી રહે, કૃષ્ણ કોઈ ફેર ના પડે. તમારે બી એક એક કૃષ્ણની જેમ માયાના વચ્ચે રહો, માયાના પતિ રહો, પણ સાહેબ માયા તમને બાંધવી જોઈએ નહીં. સાહેબ, મોહ માયા વ્યાપે નહીં જેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં. રામ નામ શું તાળી રે લાગી સકલ તીર્થ જેના. તમારે તીર્થમાં ના જવાનું હોય સાહેબ, તમે જો પગલું ભરો ત્યાં તીર્થ થઈ જાય. આવું તમને સમજ, તમને જ્ઞાન આપ્યું છે. આ આ મહાપુરુષો જ્યાં બેસે ત્યાં બોલો, જ્યાં ફરતા હોય બજારમાં બોલો પૂજાય છે કે નહીં? બજારમાં મળે તો બધા જય ગુરુ મહારાજ. આપણે તીર્થોમાં જવાની છે, જ્યાં છે ત્યાં તીર્થ છે. સંત જ્યાં મળે ત્યાં તીર્થ થઈ જાય, ત્યાં નમન થાય, પૂજન થાય, હરતો ફરતો પ્રયાગ છે. અને આવો મહિમા એટલે નિરાત દેશ. એટલે શંકરા મહારાજે એક ભજનમાં કહ્યું છે, હે નિરાત દેશ રૂપાળો, જીવ બ્રહ્મનો ત્યાં મેળો રે. બોલો નિરાત દેશ છે રૂડો રૂપાળો, જીવ બ્રહ્મનો મેળો રે. પંચશીલ પાળો, અવસર સુધારો, સંત શરણાગત સ્વીકારો રે. પંચશીલ પાળો, અવસર સુધારો, સંત શરણારો રે. નિરાત દેશ છે જીવ બ્રહ્મનો એ રે. ભેદ ભરમ ભાગી ભરમ ઉતારો, સાક્ષી સ્વરૂપે રહ્યો ન્યારો. ભરમ ભાગી ભરમ ઉતારો, સાક્ષી સ્વરૂપે રહ્યો ન્યારો રે. નિરાત દેશ છે રૂડો રૂપાળો, જીવ બ્રહ્મનો એ મેળો રે. ત્રણ ચરણમાં મહારાજ સીધું સર કહી દે છે. નિરાત બાપુની વાત બહુ ગોળ ગોળ ફેરવી ફેરવી.
નથી. પહેલા જ ચરણમાં કહી દીધું, પંચશીલ પાળો, અવસર સુધારો. ખાલી પહેલા તો મર્યાદાઓમાં ધારણ કરો. પંચશીલ પાળો, અવસર સુધારો. પછી કે છે ત્રિકુટી ત્રિવેણી મેળવો તાળો. એકવાર ત્રિકુટી ત્રિવેણીનો તાળો મેળવ્યો, ભેદ ભરમ ભાગે કરમ કુટારો, સાક્ષી સ્વરૂપે રહ્યો. બસ બે ત્રણ વાતમાં વાત પૂરી થઈ જાય. પણ કોના માટે? અમારે આ દરજી સાહેબ સીએના, તમે ગઈ સાલ લગ્ન કર્યા હતા ને, ઊભા થજો, જય ગુરુ મહારાજ કહેજો, બધાને ઊભા થઈને ઓળખાણ આપો. એકવાર તાળીથી બધા ઊભા થઈ જય ગુરુ મહારાજ કહે. આ તાળીનું ઓળખાણ છે ને બેસો હતો નહીં. આ પેઢી આવનારી સીએ પેઢી, સીએ જે દાડે સાહેબ બ્રહ્મજ્ઞાની થશે ને અને તત્વવેતા પુરુષ, અને એ બધું જીવ ઈશ્વર માયા અને આત્મા પરમાત્મા નિત્ય અનિત્ય જડ ચેતન સાહેબ, એ ગમે એવી માયામાં જાય ને સાહેબ, એ મોહ માયા વ્યાપે નહીં, જેને દ્રઢ વૈરાગ્ય છે ના. એ ગમે એટલી ગમે એટલી મેકઅપ કરે, ગમે એટલું સજે તજે સાહેબ, પહેરવા ઓઢવાની ના નથી. તમે વિશ્વ કપટી કોઈ દાડો ઢીલું નહીં રાખવું, હંમેશા પવિત્રતા રાખવી સાહેબ, ખાલી પવિત્રતા. નારદજીએ કહ્યું કે સ્વચ્છતા ખૂબ વધી છે પણ પવિત્રતા નથી રહી. લોકોના જીવનમાં પવિત્રતા નથી. લોકો જૂઠું બોલતા વિચારતા નથી. લોકો ખાવતરા થયા છે, બબે બબે વાગ્યા સુધી રાતે ખાય છે અને હજુ ખા ખા કરે છે. આ આખા આપણા હાલના વર્તમાન સમયનો રિપોર્ટ આવ્યો છે કે લોકોને વિવેક ચૂક્યા છે. પણ સાહેબ, જ્યાં જ્યાં સંતના પગલા હશે ને ત્યાં મહિમા આવો સુંદર દીપતો હશે અને એના ઘરોમાં સાહેબ ડિગ્રીઓ વધે પણ મર્યાદાઓ ઓછી નહીં થાય. તમે કમાઓ, ધનવાન થાઓ, શિક્ષિત થાઓ, દીક્ષિત થાઓ, પણ સાહેબ આપણી સનાતન ધર્મની રીત પ્રીત કદી ભૂલશો. પૈસો કદી કોઈને બગાડતો નથી, મોબાઈલ નથી બગાડતો સાહેબ, વિજ્ઞાન કોઈને નથી બગાડતો. આ બધા બાના છે, વાતો છે. તમારું મન જ જો સારું નહીં હોય ને તો સાહેબ તમે ગમે ત્યાં હશો તોય તમારી ફરિયાદો આવે આવે ને. તો એ પાયો છે, એ મન છે. અને સંતોએ એના ચોરને પકડી અને એના ઉપર જ સીધો પ્રહાર કરીને આપણને શોર્ટમાં બતાવ્યું છે. આગળ આપણે મહારાજને પણ સાંભળવાના છે. કિરણરામ મહારાજ આજે વિસ્ફોટ કરવાના છે. એમને કીધું કે મહારાજ આજે હું બરાબર વરસવાનો છું, જેમ વરસાદ વરસે છે ને બે દાડાથી, તો મહારાજનો મારે પણ લાભ લેવાનો છે. કિરણરામ મહારાજે હજુ બોલશે. પેલા બાબુરામ મહારાજ અમારા ગુણ મૂળ ગાદીનું ગૌરવ. અને સાહેબ એવી અમારા જેમને બ્રિજેશભાઈએ ખરેખર વગર કારણે સાહેબ, આમ આદેશ થાય ને આમ કોઈ નિમિત્ત નહીં, કોઈ ટેક બેક નહીં, પણ જ્યારે એમ ઈચ્છા થાય કે સાહેબ કંઈક સારા માર્ગે સંતોને લાભ લેવો છે તો આવો અવસર કરી લેવો. પછી શક્તિ હોય ના હોય એના કરતાં જે વખતે શક્તિ હોય ત્યારે એનો ઉપયોગ કરી લેવો કે આ પુણ્ય તમને કાયમ કામમાં આવશે. એકવાર તમને બધાને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની.
એકવાર બધા પ્રવીણરામ મહારાજને ફરીવાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. પ્રવીણરામ મહારાજ સાત સાત દિવસ સુધી વ્યાસપીઠ પર સાડા ત્રણ કલાક સુધી બોલી શકે છે. આ તો આપણને જે તે કંઈક.